હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. જો આ ટાણે તો આપણે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. છે અમારા નવિયાબેન, તો નવિયાબેન હે નિશાળમાંથી આવી ગયા. નિશાળમાંથી ફેમિલી બેનોએ પતંગ આપ્યા હા. જુઓ કેવા સરસ મજાના કાર્ટૂનવાળા. ને ફેમિલી જુઓ, અમારા નવિયાબેન ચીકીના લાડુ ને બધાએ શું કહે બાબુ, મમરાના લાડુ ને ચીકી ને બધું ખાવા બેસી ગયા હે, કારણ કે આજે બેને આપ્યો તો ત્યાં નાસ્તો, તો નાસ્તો કરવા બેસી ગયા હે. હા
ત્રણ દાડે રજા હે.
હા.
ત્રણ દાડે રજા.
ત્રણ દાડે રજા એમ ના કહેવાય, ત્રણ દાડા રજા હા મમ્મી એમ કહેવાય. શું કહેવાય?
ત્રણ દાડા રજા.
હા, ત્રણ દાડા રજા હે મમ્મી એમ કહેવાનું. ત્રણ દાડા રજા એમ નહીં કહેવાનું. તો ફેમિલી જો નવ્યાબેન ખા બેસી ગયા ને ફેમિલી કાલ છે ઉત્તરાયણ, તો 2 દિવસની રજા હોય એના બદલે નવ્યાને હે ને 3 દિવસની રજા આલી ને એક દિવસ એક્સ્ટ્રા, એટલે એને અંદર એક્સ્ટ્રા દિવસ ઉમેરી દીધો. એટલે 2 દિવસની જ રજા હોય પણ 3 દિવસની રજા એવી તા નહીં ગુગી? હે ગુગુ, 3 દિવસની રજા આલી કે 2 દિવસની? જુઠ્ઠી જુઠ્ઠી મારી બેટી, રજાઓ જ પાડવી હોય મારી બેટીને. કોણે હે ને ફેમિલી ભણતા જોર આવે હે, જોર આવે ને તને ભણતા? હે દોત પડી જાય યાદ ના જ. હે બાબુ, ચેવા હે લાડવાની કાઠા કાઠા. વિરાટ આવી ગયા છે ઘરે ઓર્ડર કરીને. અત્યારના વાગ્યા છે 2:30 અને વિરાટનો અરજી કરું છું કે મારે પતંગ લેવા જવું હે.
હા.
હા.
શું લેવું?
પતંગ દોરી નહીં, મારે પતંગ નહીં ચગાવવાના.
કઈ નહીં હવે.
શું ગઈ ઢી?
પતંગ ચગાવ કઈ.
મારે દોરી પતંગ જોવે ભાઈ, મારે કાલ ઉતરણ કરવાની હે.
હા, તો આપણે સુનિલ આવે પૌરાવ, આપણે જઈએ, સુનીલ આવે.
હા હેડો તો સાહેબ, ચાલો મને દોરી પતંગ લેવડાવશી. કેવી લેવડાવશો દોરી?
ફટાફટ.
આમ ફટાફટ નહીં, પેલા વિડીયો બનાવો તો પછી પેલા.
હા, મારી દોરી લે પેલા ચા હરખો મૂક, ચા જેવી બનશે ને એવી દોરી આવશે.
તો જો આમાં ક્યાં વિડીયો નહીં બનાવતી ને વિડીયોમાં બોલતા નહીં, શું કરવાનું?
હા, હું કહું.
હા.
જેવો ચા બનશે એવી દોરી આવશે. ચા હારો બનશે તો હારી દોરી, સમજાય જેવો બનશે તો સમજાય દીધો 20 રૂપિયાનું પેલું આવે ફિરકી પેલી ઈરી તારે ચોક કોઈને કાપવાનું હોય, એક પતંગ લાવીએ 10 રૂપિયાનું, 20 રૂપિયાની પેલી 20 વાળી ફિરકી લાવી દઈએ.
હેડો હેડો સોના, હું એનું ગુગુ કોઈ
તો
તો હા ને એનું ગુગુ આજથી કશું કામ નહીં ને એના ગુગાને ચા મિલતાય ના આવડે.
તો નેનું ગુગુ માર ખાશે. હમ તો
મારે પતંગ ને દોરી જોવે.
તો ફેમિલી પારસ તારમાં અટકી એ પતંગ દોરી લે. તું ચા મૂક પછી તને મુકાવું.
ગેસનો ફુગ્ગો જોવે.
નક્કી કર પેલા શું લાવવાનું, ગેસનો ફુગ્ગો લાવો કે દોરી લાવે?
લાવવાનું છે.
હા.
બે લાવવાનું, એક વાયકા હાથમાં ગેસનો ફુગ્ગો ભરાવાનો, ફુગ્ગું જાવ ન પતંગ ને દોરી લાવવાની.
હા રે.
પછી હું ખાલી ભલે અડધો અડધો કાપી જાય એવી દોરી લાવવાની.
તો પછી તું રહ્યું ને ઝાડુ લઈને જ ઊભું રહેવાનું.
એ તો મને તમે એ મોયલી જ ગણો.
જયડું લઈને ઊભી રહી મોલી.
તો જડું જેવું તાર જે જડે તાર અટકાય ને એવું ફટ તો કપાઈ જાય, પેલાનું લઈ લેવાનું.
ફેમિલી, કાલ લૂંટવાનો જ વારો આવવાનો મને એવું લાગે, કારણ કે હે ને બધા ધાબા ઉપર પતંગ ચગ્યા. સાહેબ ને હે ને કાલ હે ને રજા પાડવાની નહીં, નોકરી હે ફેમિલી, એટલે આપણે હવે એકલા ક્યાં જાવ ઉતરણ કરવા માટે?
હમ. કેમ કે હમણે 2 વર્ષથી રજા પાડી હતી ફેમિલી.
2 વાર ઘરે હતા એટલે હવે નોકરી કરવી પડે ને ફેમિલી. તો
કાલ તો તોય 11 વાગે ઊંઘી ગયો.
વિરાટ ઘરે હોય નહીં એટલે આપણે એકલા એકલા આવા શું કરશો, જોઈએ હવે.
કાલ તો તોય 11 વાગે ઊંઘી ગયો હતો.
કાલ
કાલે બહુ ઊંઘ આવતી હતી, પછી 11 વાગે કાલ તો ઊંઘી.
કોમ તો હોય ને 2 વાગ્યા સુધી કોમ ચાલે.
પમ દિવસ 2 વાગે આવ્યા હતા ને કાલ પાછો વહેલો ઉઠી ગયો, એટલે પાછું કાલ બહુ ઊંઘ આવતી હતી 11 વાગે તો.
ચાલો ફેમિલી, જો આપણે ચા મેલીએ હવે. 2:30 વાગે અમને ચા જોવે ફેમિલીમાં.
ચા મેલ ફટાફટ ને પછી આપણે વિડીયો બનાવીને હું જવું, ઓર્ડર આવી જાય એટલે કરી.
લાઇટર ખોઈ ગયું.
ગોત. ફેમિલી જોઈએ કો મારો ઓર્ડર ચાલુ હતો ને મને હવે શોપિંગ કરવાનો. કાલ મને વ્હાઈટ કપડાં પહેરવા, બોલો.
વાઈટ નહીં, વાઈટ લેગી આવી જાય અંદર એટલે.
તો ફેમિલી, અવાજ બહુ જ થાય, આગળ જઈને વિડીયો બનાવીએ.
ફેમિલી, બજારમાં આયા હતા, અવાજ બવાજ આવતો નહીં, ટ્રાફિક બહુ છે. કાલ ઉતરણ થાય એટલે વિરાટ કોઈ ઊભું રાખતા હે નહીં કોઈ વસ્તુ લેવાનું. પાછા કે હું તને પતંગ લઈ આલું, તો એવું બધું છે ને ઘેર લઈને હેડ્યા.
પતંગ રાતે આવશું, રાતે 1 વાગે.
હા,
1 વાગે, 1 વાગે ભાવ ઓછા હોય.
રાતે 1 વાગે તો દુકાન બધું બંધ થઈ જાય ને
એટલે આખું પાટણ ખુલ્લું હશે આખી રાત.
એવું.
હા.
તો હાલો રાતે આવશું આપણે પતંગ ને દોરી ને બધું લેવા જોઈએ. હવે કેવા લઈને આવે આપણા. તો ફેમિલી જોઈ શકો છો, જ્યાં હોય ત્યાં ફુગ્ગા, ઉત્તરાયણના એકલા ગેસના ફુગ્ગા અને પતંગ જ જોવા મળે છે તહેવારમાં. એ ગાડી આવી. તો જુઓ ફેમિલી, અમારા ચાર રસ્તાનું લોકેશન જોઈ શકો, એકલા ફુગ્ગા જોવા મળે ખાલી. ફેમિલી, નવિયા બેન આવી ગયા છે નિશાળમાંથી ઘરે. ચમ ઘેર આવતી રહી તું? હે?
छुट्टी पड़ गई हमारी।
क्या हुई?
छुट्टी पड़ गई हमारी।
छुट्टी पड़ गई क्या? छुट्टी हो गई?
छुट्टी हो गई।
छुट्टी हो गई। उसको 3:30 बजे छुट्टी हो गई स्कूल से।
मम्मी।
हाँ।
हाँ ना, जब ममला पड़िया।
હું મમરા પડે?
ममला।
ક્યાં પડે?
खा।
ચિયા મોઢામાં ખાવા?
आलिया।
એ મોઢામાં ખાવા ले तो खाना हो तो ममड़ा खाना है उस लड़की को। ફેમિલી આવી જાય બજારમાંથી ઘરે ને બજારમાં થોડું ઘણું કામ હતું, લેગીસ ને એવું બધું લેવાનું હતું તો લઈ લીધું. અને ફેમિલી, વિરાટ મને કહેતા હતા કે હું તને બપોરે હે ને તને લેવા લઈ જઈશ, તો શું કહેવાય, પતંગ અને દોરી ને એવું બધું લેવા લઈ જઈશ. પણ ફેમિલી છે ને, મારું માણસ એટલું કંજૂસમાં એટલું કંજૂસ છે ને.
ફેમિલી કંજૂસ નહીં કરતી, બહુ હતી ને એટલે રાતે લાવવાની, રાતે.
તો કેટલા વાગે?
1 વાગે રાતે.
મારે અત્યારે ચગાવું છે પણ.
અત્યારે ફેમિલી હોય, ઉત્તરાયણના દિવસે પતંગ ચકાવવાનું હોય. કાલ પતંગ ચકાવવા માટે આપણે રાતે લાવીએ, સુખ શાંતિ.
તો ગેસના ફુગ્ગા કેટલા બધા હતા, એક તો લેવડાવો તો યાર.
ગેસનો ફુગ્ગો ઉડી જાય.
ઉડી નહીં, હું હાથમાં બોધી કાઢીશ. ના,
તો તું ઉડી જાય.
તો ફેમિલી જો વિરાટ છે ને કંજૂસ છે.
એ ચા પાણી કરાય મસ્ત.
જો કોમ બધું માર ફાન કરાવડાવું છે પણ કશું લેવડાવું નહીં ફેમિલી. હવારથી
તો હું કહું છું એક ફરી ફોર
ફોર ફોર હું લાવ.
કોક કોમ કરાવીને.
તો બીજી બહુ લાંબી છે વિરાટને, ચોય વાત કહેજો ને, ચોય રખડી બખડી બિચારી કંટાળી હોય ને બીજા માણસથી. તો હાલો ફેમિલી, હવે વિરાટના ચા પોણી કરાવી દઈએ. ફેમિલી, વિશ્વાને એના કાકીનો ફોન આવ્યો તો ઉતરણ ઉપર આવવાના હે નહીં, તો વિશ્વા રોવે હે. જો ચમ રોવે વિશુ?
કાકી નહીં આવતા એટલે.
હવે લો બસ, વિશુ રોવા માંડી જો, કાકી નહીં આવતા તો. એ આવું ના હોય. હા ભાઈ, માં સોરી રોવે. જે ટાકીની પાઈ જો વિડીયો કોલમાં એ રોઈ વિશુ. હા, એ રોઈ જો. હે વિશુ, શું તું શું કરે ઉતાર?